ખેડા જિલ્લામાં આવેલા નડિયાદ ડીવાયએસપી ડિવિઝનમાં આવતા છ પોલીસ સ્ટેશનમાં આવતા ત્રીસ લાખથી વધુના વિદેશી દારૂ પ્રાંત કલેક્ટરની હાજરીમાં નડિયાદ પીજી ચોકડી પાસે બુલડોઝર કરીને નાશ કરવામાં આવ્યો છે. ડીવાયએસપી ડિવિઝનના પશ્ચિમ નડિયાદ શહેર, વડતાલ, ચકલાસી, વસો, નડિયાદ ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં વિવિધ નોંધાયેલા સાઠ ગુનાઓમાં પોલીસે પંદર હજાર નવસો છન્નું વિદેશી દારૂની બોટલો જપ્ત કરી. આ દારૂની બોટલોનો નાશ કરવા માટે કોર્ટના ઓર્ડર મુજબ નાશ કરવાની કાર્યવાહી હાથ ધરી.
નડિયાદ ડિવિઝનના છ પોલીસ સ્ટેશન છે, નડિયાદ ટાઉન, રૂરલ, પશ્ચિમ, વસો, ચકલાસી અને વડતાલ પોલીસ સ્ટેશનના કુલ સાઠ જેટલા ગુનાનો નામદાર કોર્ટમાંથી હુકમ મેળવેલ. તે હુકમ અન્વયે કમિટી કરી, જેની અંદર સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ સાહેબ નડિયાદ વિભાગ, ડીવાયએસપી નડિયાદ અને નશાબંધી અધિક્ષક સાહેબની હાજરીમાં આજે પંદર હજાર નવસો ને ઓગણસિત્તેર જેટલી બોટલો, જેની કુલ કિંમત ત્રીસ લાખ ત્રાણું હજાર પાંચસો ને ઓગણીસ રૂપિયા છે, એ બોટલોનો મુદ્દામાલનો વિધિસરનું પંચનામું કરી અને નાશ કરવામાં આવેલ છે.
તુષાલ પંડ્યા, Divyang News, નડિયાદ.